ભરૂચ સંસ્કાર વિદ્યાભવનમાં આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ એસ એમ સીપી સંસ્કાર વિદ્યાભવન ખાતે આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા એસ એમ સીપી સંસ્કાર વિદ્યાલય વિદ્યાભવન ખાતે આંતરશાળા વિદ્યા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનની હોમી લેબના સહયોગથી એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કેટાલિસ્ટ the future એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરશાળા વિજ્ઞાન પ્રદર્શનમાં બે કેટેગરીમાં સાહીઠ શાળાઓ અને એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અશોક બારોટ, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિની ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, સંસ્કાર ભારતી ટ્રસ્ટના ટ્રસ્ટી જે કે રૂઈયા, સામાજિક કાર્યકર ધર્મેન્દ્રસિંહ મહિડા, હોમી લેબના હેડ ઓફ ઓપરેશન્સ ગુંજા કપૂર, શાળાના આચાર્ય શૈલેજા સિંઘ, એડમિનિસ્ટ્રેટર શર્મિલા દાસ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓએ હાજરી આપી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવેલા નવીન પ્રોજેક્ટની વિશાળ શ્રેણી જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ પ્રદર્શનમાં શ્રેષ્ઠ શાળા ટ્રોફી કેટેગરી એકમાં બાલ ભારતી પબ્લિક સ્કૂલ ઝનોર અને બે શાળાઓ Queen of Angels Higher Secondary શાળા અને એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનને એનાયત કરવામાં આવી હતી.
एस एम सी पी संस्कार विद्या भवन ने आज Futuristic Exhibition, Catalyst the Future Exhibition का आयोजन किया है। इस एग्जीबिशन का आयोजन हमने होमी लैब और कलाम सेंटर न्यू दिल्ली के साथ किया है। हमें बहुत ही हर्ष हो रहा है ये बताते हुए कि आज के एग्जीबिशन में एक सौ बीस बच्चे पार्टिसिपेट कर रहे हैं, जो पचास विभिन्न भरूच के स्कूल से आए हुए हैं। आज के एग्जीबिशन के चीफ गेस्ट हैं श्री अशोक बारोट, चेयरमैन नगर प्राथमिक शिक्षण समिति। उनके साथ ही आम, आज हमारे बच्चों का हौसला बढ़ाने के लिए होमी लैब के head of operation Miss Gunja Kapoor भी आई हुई हैं। हम आज कैटेगरी वन और कैटेगरी टू में एग्जीबिशंस को मोटिवेट कर रहे हैं। कैटेगरी वन है for standard six to eight और कैटेगरी टू है for standard nine to twelve. दोनों कैटेगरीज में पांच सब थीम्स हैं और और पांचों सब थीम्स में फर्स्ट और सेकंड प्राइज विनर्स रहेंगे। उसके साथ ओवरऑल परफॉर्मेंस को देखते हुए हम बेस्ट स्कूल कैटेगरी वन और कैटेगरी टू प्रेजेंट करेंगे। हमारी बेस्ट विशेस हैं सारे पार्टिसिपेंट्स के साथ।
और हम चाहते हैं कि बच्चे अपना बेस्ट दें, बट जो ज़्यादा ज़रूरी है वो है आज पार्टिसिपेट करना, सब के साथ मिलके एक फ्यूचरिस्टिक विजन रखना, जो हमारे बच्चे बहुत ही कॉन्फिडेंटली प्रेजेंट कर रहे हैं। और हम आशा करते हैं कि हम ऐसे और भी कॉम्पिटिशन्स का आयोजन करें जिससे नए टैलेंट्स को प्लेटफॉर्म दिया जा सके। Thank you.
આજરોજ સંસ્કાર વિદ્યાભવન ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિજ્ઞાનમાં લગભગ સાહીઠ શાળાઓ અને એકસો વીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ ખૂબ સુંદર છે. આવનારા સમયમાં સ્થિતિ કેવું હશે, આવનાર સમયની અંદર અલગ અલગ જે પ્રોજેક્ટો અમે તૈયાર કર્યા છે, ખૂબ બાળકોએ ખૂબ એમાં મહેનત કરી છે. હું આ સંસ્કાર વિદ્યા ધામના સર્વ શિક્ષિકાઓને, માર્ગદર્શિકાઓને અને આયોજકરાને આ તબક્કે અભિનંદન આપું છું.